મદદનીશ નિયામક રોજગાર કચેરી આઈટીઆઈ તરસાલી ખાતે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. આ ભરતી મેળામાં વડોદરા જિલ્લાના સાત નોકરીદાતા દ્વારા એકસો નેવું વેકેન્સી માટે સિત્તેર જેટલા ઉમેદવારોના સ્થળ ઉપર ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાંથી છેતાલીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને રોજગારી માટેની તકો પૂરી પાડવામાં આવી હતી. ભરતી મેળામાં Apollo Tyre Limited, Patel Heater and Control Private Limited, Om Engineering Work, Akshalata Coating, Sisatem India Private Limited, Hamilton House Ware Private Limited, T T K Prestige Limited, Inosys Service Private Limited તેમજ રિલાયન્સ નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સ જેવા નોકરીદાતા હાજર રહ્યા હતા. ભરતી મેળામાં રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ દ્વારા હાજર ઉમેદવારોને રોજગાર કચેરીની તમામ ઓવરસીઝ અને કરિયર ગાઈડન્સની માહિતી આપવામાં આવી હતી.
યાદ રાખજો, લાઈફમાં તમારે બહુ ઉપયોગી થવાનું છે આ વસ્તુ. પહેલું છે ક્રિટિકલ થિંકિંગ અને પ્રોબ્લેમ સોલ્વિંગ. ક્રિટિકલ થિંકિંગ બહુ અઘરો શબ્દ છે, પણ એને સમજવા જેવો છે. ક્રિટિકલ થિંકિંગ એટલે આજે મોટા ભાગના લોકો ન્યૂઝ નથી કે ત્યાં કેટલી સીટ છે, કેટલી ઇન્ટેક છે, કેટલો કટ ઓફ હોય, કેવી રીતે એની અંદર જવાય, બધું એ ક્રિટિકલ થિંકિંગનો પાર્ટ છે, જે આપણે બધાને ખબર હોવી જોઈએ. એટલે આપણે બીજી એક કહેવત છે.
એડ્રેસ મોકલીશ, ચકલી સર્કલ પાસે મેઇન ઓફિસ છે, ત્યાં બરોબર છે.
મારે સર વર્ક લોકેશન એક બરોડા.
બરોડા છે, બરોડા ચકલી સર્કલ મેઇન ઓફિસ છે, ત્યાં એડ્રેસ છે.
અચ્છા.
અને બીજું કે મમ્મી ફાધર ને બધા ગામડે રહે છે.
બરાબર.
અને
ફાધર ખેતી કરે તમારા? સરસ.
મેરિડ થઈ ગયા છે. નવ વર્ષની બેબી છે મારે, ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં ભણે છે.
આપી દો, હું તમને કેનેડા મોકલી દઉં, તમને ઓસ્ટ્રેલિયા મોકલી દઉં. તમે કોમન સેન્સથી વિચારો, તમે બધા ભણેલા ગણેલા માણસો છો કે તમે કોઈક ઇન્સ્ટિટ્યૂટમાં કે કોલેજમાં એડમિશન લેવા જાઓ.
એમસીબી એમસીબી આપણને એમસીબી આપણને ખાલી એમસીબી આપણને ખાલી પ્રોટેક્ટ કરી પ્રોટેક્ટ.
રોજગાર કચેરી વડોદરા દ્વારા જિલ્લાના ઉમેદવારોને વધારે વધારે રોજગારીની તકો પ્રાપ્ત થાય તેમજ વોકેશનલ સ્કિલ અને સ્કિલ તાલીમની માર્ગદર્શન અને ગાઈડન્સ મળતું રહે તે માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. આજે રોજગાર ભરતી મેળાના મારફતે લગભગ એકસો ને નેવું જેટલી વેકન્સી માટે સાત જેટલા નોકરીદાતા ઉપસ્થિત રહ્યા હતા અને આજના ભરતી મેળામાં ઉમેદવારોને એનસીએસ અનુબંધમ તેમજ ઓવરસીઝ એમ્પ્લોયમેન્ટ, અગ્નિવીર ભરતી પૂર્વેની નિવાસી તાલીમ યોજના, પીએમ ઇન્ટર્નશીપ યોજના જેવી માહિતી ખાસ પૂરી પાડવામાં આવે છે. તેમજ બહારની તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ખાસ ફાઇનાન્શિયલ લિટરસી તેમજ સ્વરોજગારલક્ષી લોન સહાય અંગે અને કયા પ્રકારના વોકેશનલ તાલીમ અંગે માર્ગદર્શન આપવામાં આવેલું છે. આવતીકાલે આજના ભરતી મેળામાં ખાસ કરીને છેતાલીસ જેટલા ઉમેદવારોની પસંદગી કરવામાં આવેલ છે. સાથે આવતીકાલે પણ ઉમેદવારોને યુઈબી ખાતે રોજગાર ભરતી મેળાનું એક આયોજન થનાર છે, જેમાં બીઈ થયેલા અને માસ્ટર ઉમેદવારોને પણ રોજગારીની તકો પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો હાથ ધરાનાર છે.
મારું નામ કપિલ કુલકર્ણી છે. આજરોજ હું તરસાલી રોજગાર કચેરી ખાતે આવેલો છું, જેમાં ઓમ એન્જિનિયરિંગ કંપનીમાં મારું પસંદગી પામેલ છું. તેથી હું રોજગાર કચેરી તરસાલીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજ રોજ અહીંયા આવ્યા પછી મને નિવાસી તાલીમ, પીએમ ઇન્ટર્નશીપ, સ્વરોજગાર તથા અન્ય ઘણી માહિતી મળી છે. અનુબંધ પોર્ટલ વિશે પણ મને જાણકારી મળી છે, જેમાં આજે મારું રજિસ્ટ્રેશન થયું છે. આ માટે હું તરસાલી વડોદ રોજગાર કચેરીનો ખૂબ મનપૂર્વક તથા તેમના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું.
અને હું આજરોજ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ રોજગારી કચેરી વડોદરા ખાતે મેં રોજગાર ભરતી મેળામાં આવેલ આવેલી છું અને હું રિલાયન્સ કંપનીમાં પસંદગી પામેલ છું અને મને રોજગાર કચેરી દ્વારા ઘણી બધી જાણકારી મળે છે અને પીએમ ઇન્ટર્નશીપ યોજના વિશે, પ્લસ નિવાસી તાલીમ વિશે ના રજિસ્ટ્રેશન અને વિવિધ તાલીમ વિશેની જાણકારી મળી અને સ્વરોજગાર વિશેની બી જાણકારી મળી. અને આ માટે હું રોજગાર કચેરી તથા આ તમામ કચેરી કચેરીના તથા અને તમામ સ્ટાફના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.